જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ વૈષ્ણવની એક ડિમાન્ડ હતી કે મગની દાળનો શીરો બનાવો. તો મગની દાળને પલાળવાની નથી, મગની દાળને ખાલી 2-3 પાણી સરખું ધોઈ લેવાનું છે અને એ ભીની દાળને કમસે કમ 1થી 2 કલાક સાઈડ પર મૂકી દેવાનું છે. પાણીમાં પલાળીને નહીં, એમનેમ ધોયેલી દાળને મૂકી દેવાનું. એટલે શું છે, દાળ આવી રીતે સોફ્ટ થઈ જશે. આમ કોરી છે પણ આમ સોફ્ટ છે. હવે દાળને આપણે કોરી કોરી શેકી લેવાની છે. ધીમા ગેસે શેકવાનું એ ધ્યાન રાખવાનું છે. ધીમા ગેસે શેકવાનું કારણ એ છે કે જે અંદર સુધી પોચી પડી ગઈ છે દાળ, મોઇશ્ચર આવી ગયું છે દાળમાં, એ સુંદર શેકાઈ જશે. આપણે તેજ આંચ પર જો શેકશું ને તો ઉપરથી લાલ થઈ જશે ને અંદરથી નરમ રહેશે, તો આપણે એવું ટેક્સચર નહીં જોશે. દાળ અહીંયા એકદમ કડક શેકી લેવાની છે, એટલે કડક થઈ જવી જોઈએ એકદમ દાળ. દાળનો કલર એકદમ બદલાઈ જવું જોઈએ. આપ અહીં જો દાળનો કલર એકદમ બદલાઈ ગયો છે, એકદમ છૂટી થઈ ગઈ છે દાળ, કોરી થઈ ગઈ છે. એક વાત હંમેશા ધ્યાન રાખવાનું, દાળ પલાળીને રાખીને પીસીને શીરો નથી કરવાનો, એ ધ્યાન રાખવાનું છે, નહીં તો શીરું નહીં થાય, ગાંઠા થઈ જશે તરત જ. દાળ શેકાઈ ગઈ છે, આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ અને એને ઠંડી કરી લઈએ. ઠંડુ થઈ જાય પછી જ આપણે એને મિક્સર જારમાં લઈને પીસવાની છે. અને આ દાળ ઠંડી થાય પ્રોપર કેવી રીતે પીસવાની, એટલે રવાની કન્સિસ્ટન્સી હોય, રવા જેવી, લાડવાનું કેવી રીતે આપણે લાડુનો લોટ હોય એવી રીતે જેને આપણે પીસવાનું છે. તો આપણે મિક્સરના જારમાં લઈ લઈએ અને એને સરખું પીસી લઈએ. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. હું આપને દાળને આંગળીમાં હાથમાં લઈને દેખાડું કે જો આવી રીતે રવા જેવી દાળ આપણે જોશે, લાડવાનું હોય કે ઢોકળાનું આપણે દળાવીએ ને એવી રીતે જ. હવે કઢાઈ લઈએ, કઢાઈમાં પહેલાં આપણે ઘી પધરાવીએ. જો આપને એક માપ ફોલો કરતા રહેજો. તો હવે જો આમાં છે ને પહેલાં મેં 3 ચમચી ઘી લીધું છે, બરાબર? પહેલાં 3 ચમચી ઘી લઈએ અને 1 કપ લોટ, કપ, એક કટોરી કે કપ, કોઈ બી એક માપ લઈ લેવાનું. કટોરીનું માપ પકડો કે કપનું માપ પકડો, કોઈ બી એક માપ સરખે સરખું પકડવાનું. હવે જો અહીંયા 1 કપ લોટ લીધું હોય આપણે, તો એમાં 1 કપ લોટની સામે 4 ગણું જલ આવશે અને 1 કપની સામે 1.5 ગણી સાકર આવશે. હવે આપને એમ થશે 1.5 ગણી સાકર એટલે કેટલું મીઠું થઈ જશે, તો ના, એવું જરા બી નહીં થશે, કારણ કે 4 ગણું આમાં પાણી આવશે અને મગની દાળનો શીરો છે, મગની દાળ પાણી વધારે પીવે છે જ્યારે આપણે શીરા કરીએ છીએ, તો એ ધ્યાન રાખવાનું છે. મગની દાળ જો સુંદર શેકાઈ જાય, કારણ કે પહેલાં તો આપણે દાળને શેકી લીધી હતી, એટલે હવે વધારે શેકવાની અહીંયા જરૂરત નથી. અને હા, પાણી ધીરે ધીરે કરીને પધરાવાનું, એક સાથે જ 4 કપ નહીં પધરાવાનું તો તરત જ છે ને ગાંઠા પડી જશે. તો ધીરે ધીરે કરીને 4 કપ, કપ પકડી રાખવાનું માપ, એ એમાં 4 કપ જલ આમાં ધીરે ધીરે પધરાવાનું. જો અહીંયા આપ દૂધનો ઉપયોગ કરી શકો છો, પણ સાચું કહું તો જલમાં કરશો તો વધારે સુંદર થશે.
તો હવે અહીંયા છે ને મેં 2 ચમચી મલાઈ લીધી છે, બરાબર. હવે જો મલાઈ ના હોય તો કાંઈ વાંધો નહીં, પણ હોય તો વધારે સારું. પણ ઘણા વૈષ્ણવને એવું થાય કે હવે મલાઈ પધરાવી છે પણ મારી પાસે તો નથી, તો હવે હું શું કરું? તો કંઈ જ વાંધો નહીં, એવું કંઈ કમ્પલસરી નથી કે આપ પણ મલાઈ પધરાવો, આપ ઘીનો ઉપયોગ કરો એની જગ્યા પર. આ તો મલાઈ શા માટે પધરાવીએ? સોફ્ટનેસ માટે. હવે અહીંયા બદામ, 4 બદામના ટૂંક કર્યા હતા, સાથે એલચીનો પાવડર સુગંધી માટે પધરાવી દઈએ. અને એની ધીમી આંચે જો આપણે શીરો છે ને મગની દાળને શીરાને થોડીક વાર લાગશે એ હું આપને કહું છું. વિડીયોને ફાસ્ટ ફોરવર્ડ થોડોક કર્યો છે પણ આમાં વાર લાગે છે. હવે કેસર છે ને 15થી 20 તાર મેં પહેલાં જલમાં પલાળ્યા હતા, દૂધમાં નહોતા પલાળ્યા મેં, એ પલાળી રાખ્યા હતા, એને બી સાથે પધરાવી દીધું. હવે ફરીથી અહીંયા મેં 2 ચમચી ઘીનો ઉપયોગ કર્યો, પહેલાં 3 ચમચી અને ફરીથી 2 ચમચી, એટલે ટોટલ છે ને 1 કપ ઘીનો ઉપયોગ થશે. પણ ઘી છે ને આપણે થોડું થોડું કરીને પધરાવવાનું છે, એકસાથે નથી પધરાવી દેવાનું, એ ધ્યાન રાખવાનું છે. હવે શીરાને ધીરે ધીરે આપણે ધીમા આંચે શેકતા જઈએ અને થોડુંક મિશ્રણ ઘટ્ટ થાય, બબલ્સ આવવા માંડે પછી સાકર પધરાવીએ. તો હવે આવું ટેક્સચર આવે એટલે સાકર પધરાવીએ. સાકર અહીંયા 1.5 ગણી, એટલે જો 1 કપ લોટ હોય તો એ 1.5 કપ સાકર જોશે. ના ના, મીઠું નહીં થાય એ ટેન્શન આપ ના લેતા. તો સાકર પધરાવીએ અને સાકર પધરાવ્યા પછી મિશ્રણ ઢીલું થશે અને હા, એનો રંગ બી ચેન્જ થશે, એટલે શીરાનો પ્રોપર એનો રંગ આવી જશે. આપને પહેલાં એવું લાગતું હશે કે સફેદ છે, પણ જો સાકર પધરાવીએ ને પછી એનો રંગ એકદમ શીરાનો આવી જાય, મગની દાળનો શીરો છે ને એવો સુંદર. તો જો જ્યારે સાકર પધરાવીએ મિશ્રણ ઢીલું થશે તો એવું લાગે કે આપણે જલનો ઉપયોગ કર્યો છે, પણ ના, મેં પહેલાં કીધું કે આમાં ખાસી વાર લાગશે. તો ધીરે ધીરે ધીમા આંચે એને ચલાવતા રહીએ. ફરી 1 ચમચી ઘીનો ઉપયોગ કર્યો, એટલે ટોટલ 1 કપ ઘીનો અહીંયા ઉપયોગ થશે, એ આપણે ધ્યાન રાખવાનું છે. ક્યારેક ઓછું વધારે આપ કરી શકો છો, પણ હવે જો આ ટેક્સચર આવ્યું એટલે હવે આપણે એને ધીરે ધીરે એને ચલાવતા રહેવાનું છે. અને જો આ ટેક્સચર આવે ને એટલે લોહીયું છોડી દીધું છે, એકદમથી લોહીયું છોડી દેશે. શીરો થઈ જશે ને તો લોહીયું એકદમથી છોડી દેશે. હા, ગરમ હશે ને શીરો ત્યારે આપણે એવું લાગશે કે ચીકણો છે, પણ ના, કારણ કે ગરમ હોય ને ત્યાં સુધી એવું લાગે. આપણે ઘઉંના લોટનો શીરો કેવી રીતે કરીએ એવી રીતે જ. પણ જ્યારે શીરો પ્રોપર ઠંડો થઈ જશે ને તો એકદમ છૂટો પડી જશે. તો હું આપને એ બી દેખાડીશ. હવે ફરીથી અહીંયા ઘીનો ઉપયોગ કર્યો. હવે આ લાસ્ટ છે કે આપણે 2 ચમચી ઘી જો બચ્યો તો એ 2 ચમચી ઘીનો ઉપયોગ કર્યો, કારણ કે શીરો અહીંયા હવે થઈ ગયો છે. શીરો જો સાઈડમાંથી કઢાઈ એકદમ છોડી દીધી છે અને એનો રંગ બી ખૂબ જ સુંદર આવી ગયો છે. આપને અહીં જો તો આપને ફરી કંઈ ના સમજાય ને કંઈ તો આપ ફરીથી મને કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લાસ્ટમાં આપણે કન્ટિન્યુને ચલાવતા રહેવાનું છે, એ ધ્યાન રાખવાનું છે. શીરો એકદમથી સેપરેટ થઈ ગયો છે.
તો ખૂબ સરસ અને સુંદર છે આ. જો આપને હજુ એક કહીશ કે ઘણીવાર કેવું થાય કે આપણે કોઈ સામગ્રી કરવી હોય ને તો વિચાર આવે કે અરે, આ તો બહુ કઠણ છે, કેવી રીતે કરશું, નહીં થાય સુંદર. પણ ના, એવું નથી. જ્યારે આપ હાથમાં લેશો અને કરશો ત્યારે આપને સમજાશે ખરેખર આ તો બહુ જ સહેલી છે. હવે આપણે એને એક પાત્રમાં કાઢી લઈએ. તો અહીં કટોરા લીધા છે મેં, એ કટોરીમાં આપણે એને સાજી લઈએ. તો આ ઠંડુ થઈ જશે ને પછી બી આપને એનું ટેક્સચર હું દેખાડી દઈશ. ઉપર મેં પિસ્તાની સજાવટ કરી છે અને ગુલાબના 4-5 પાન લીધા છે. સૂકી ગુલાબની પાંદડી છે, એનાથી મેં સાજ્યું છે. આપ સ્વેચ્છા એને સાજી શકો છો, કારણ કે ઠંડુ થાય ને પછી સુંદર. આપને હવે એવું લાગશે કે નહીં, આ તો છૂટો નથી, આ તો ચીકણો છે. પણ ના, ગરમ હોય ને શીરા એટલે આવું જ હોય. ઠંડુ પડે પછી એનું ટેક્સચર ખૂબ સુંદર થઈ જાય. તો વિડીયોને લાઈક કરજો અને હા, કમેન્ટ ચોક્કસથી કરશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે અને અગર આપ આ શીરો બનાવો છો તો આપ કઈ રીતે બનાવો છો એ બી મને જણાવજો. તેનો રંગ ખૂબ જ સુંદર આવ્યો છે, આપ અહીં જોઈ શકો છો. તો ખૂબ સરસ અને સુંદર મગની દાળનો શીરો અહીંયા સિદ્ધ થઈ ગયો છે શ્રી પ્રભુને ભોગ ધરવા માટે. તો આપ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને હા, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે, સામગ્રી કેવી સિદ્ધ થઈ છે. તો અહીંયા જો શીરો એકદમ ઠંડો થઈ ગયો છે, તો અહીંયા આપણને ટેક્સચર જો છૂટો પડી ગયો એકદમ શીરો. હવે આપને એકદમ કણી કણી દેખાતી હશે. તો ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.